મમ્મી.
બોલો બેટા.
ભાખરી લોટ બધાને તૈયાર હવે?
ના ના.
તો?
મેથીની પૂરી બનાવો.
મેથીનું બનાવું?
પૂરીઓ.
ઓહ.
પેલી કડક પૂરી આવે ને.
બનાવો બનાવો.
બે વાટકી મેં ઘઉંનો લોટ લઈ લીધો.
આ મેથી.
અને આ મેથી ધોઈને તૈયાર જ હતી.
બહુ ઝેણી ઝેણી નહીં કાપી ને?
મોટી જોવો આમ તો વાંધો ના આવો.
મોટી જો.
મીઠું.
બરાબર.
સ્વાદ અનુસાર.
સ્વાદ અનુસાર મીઠું અને
જીરું.
જીરું.
શેકીને જ ભરીએ બહેણી આપણે.
હા, શેકેલું જીરું.
હા, જીરું આપણે જીરાવાળા પરોઠા બનાવીએ ને એ રીતે.
હા, એક ચમચી.
અને તલ.
એક ચમચી તલ.
તલ તો ઓપ્શનલમાં જેટલા નાખવા એટલા નાખવા.
હા હા.
અને chilli flakes.
Chilli flakes.
હમ.
Chilli flakes કેટલું?
એક ચમચી.
એક ચમચી આખી ભરીને.
હા, હવે મોણ.
તેલ.
હા.
મોણ ચમ કહેવાય?
મોણે કહેવાય, તેલે કહેવાય, આમ મોણ નખ્યું કહેવાય એમ. હવે મળી દેવાનું એમ.
હમ. પાણીથી લોટ બોધવાનો?
હા, પાણીથી લોટ મસ્ત બાંધી દેવાનો.
બરાબર. બોધી દો તા.
આ બધી ને.
લોટ બંધાઈ ગયો?
હા.
જો હળદર નથી એટલે પીળું પીળું ના થયું, મસ્ત થયું.
મસ્ત થયું.
હમ.
લાલ મરચું એ નહીં, નહીં તો એનાથી એ થાય, પણ ચીલી ફ્લેક્સ ને એટલે જો અમુક ગ્રીન ને રેડ દેખાય એટલે.
હા, એટલે જ ને.
હવે 10 મિનિટ ઢોકીને મૂકી દેવાનું.
બરાબર. એવું.
આ ઘઉં લોટ હોય એટલે વધારે ના રાખવો પડે.
હા, આમ તો પેલો મેદો હોય તો વધારે રાખો.
હા, તો વધારે રાખવો પડે. 10 મિનિટ મૂકી દેવાનું.
બરાબર. 10 મિનિટ થઈ છે હો, ઢોકીને મૂકી દીધી.
હા.
પૂરી બનાવવા માંડી.
હા બેટા.
વણીને કાપા પાડી દેવાના.
વણીને કટ આપી દેવાનો.
એટલે
પછી ઉકળવા મૂકી દેવાનું. ને એની કરવી હોય તો ને એની એ કરવી બે, અને આપણે મશીનમાં દબાવી હોય ને તો એ દબાવાય.
બરાબર. હા, ના ના, આવી આવડી વણ દે.
પણ હા, બહુ ને એની કરતા આવી બે ત્રણ ખાધી હોય ને તો હવાઈ ચામાં ચાલો.
હા, તો હાર. બરાબર.
એટલે.
હાડો તાણ બનાવી દો તાણ બધી.
હમ.
બનાવી દીધી હન.
હા, પૂરી થઈ છે બેટા.
તળવાય મંડી.
હા, ધીમો ગેસ રાખવો પડે.
આમ ધીમો રાખવો પડે.
એટલે તારે થોડી બ્રાઉન કલરની કરવાની હોય ને એટલે ઘઉંની, એટલે ફટ લઈને થઈ જાય.
ચમ એવું? બ્રાઉન.
એટલે ધીમો ગેસ હોય ને તારે કડક થાય.
હમ. બરાબર.
બસ મસ્ત ક્રિસ્પી કરવાની હોય એટલે. જો આ થઈ ને.
બરાબર બરાબર. હા, બે થઈ જાય.
હમ.
મસ્ત કડક કડક બનશી હો પાછી.
હા, મસ્ત બનશે. મેથી વાળી મસ્ત લાગે. શિયાળામાં તો મેથી ખાઈ જ લેવાની.
હા,
લીલી બનાવવાના.
મેથી બટાકા બનાવવાના, મેથી બટાકા ભાવ.
મેથી બટાકા તમને હારા ભાવ.
હા, મેથી બટાકા તો સારા ભાવ.
જો તૈયારી જ છે, લાલ થઈ જાય.
હમ. થઈ જ જાય કડક કડક એ થઈ, વચ્ચે કાપા કાઢે તો એટલે કડક.
હમ. આમ તો ફૂલ ગેસ રાખીએ તો પાછો થઈ જાય મસ્ત.
હમ, થઈ જાય મસ્ત બ્રાઉન.
હમ. એકદમ પોચી પોચી લાગે.
ચાલો મિત્રો, તમે પણ ખાવા.
આવી જાઓ મિત્રો, મેથી પૂરી ખાવા.
મેથી પૂરી.
હમ.
હેડો. રાધે રાધે.
રાધે રાધે.